દેણું વધી જતા ચાના હોટલ સંચાલકે પોતાનું દેણું ચૂકવવા ચાલીસ લાખનો મેડિક્લેમ કર્યો જેમાં બોગસ રિપોર્ટ ઉભા કર્યા ચાલીસ લાખનો મેડિક્લેમ મેળવવા સ્વડયંત્ર રચ્યા હોવાનો ભાંડો ફૂટ્યા બાદ ગાંધીગ્રામ પોલીસે ગુનો દાખલ કરી વીમા પોલિસી ધારક તથા સમર્પણ હોસ્પિટલના કર્મચારી તેમજ સિવિલ હોસ્પિટલમાં એમઆરઆઈ સેન્ટરના કર્મચારી મળી કુલ પાંચ લોકોની ધરપકડ કરી ચાલીસ લાખના ક્લેમમાં સમર્પણ હોસ્પિટલના કર્મચારી તબીબ તેમજ બોગસ રિપોર્ટ કર્મચારીઓની સંડોવણી ખુલી મળતી માહિતી અનુસાર શહેરના માધાપર ચોકડી પાસે એમ્પાયર કેવલમ કિંગડમ માં રહેતા મયુર છુછાર નામના ચાની હોટલ સંચાલકે પોતાનું દેણું વધી જતા ચાલીસ લાખ નું મેડિક્લેમ મૂકી રૂપિયા મેળવવા માટે કાવતરું રચ્યું હતું અને પોતાને પેરાલિસિસ નો અસર થઈ હોવાનું જણાવી મેડિક્લેમ કર્યો જેમાં ઇન્સ્યોરન્સ કંપની માટે થર્ડ પાર્ટી ચકાસણીનું કામ કરતી એજન્સીના તબીબ ડોક્ટર રશ્મિકાંત પટેલ અને તેમની ટીમે તપાસ કરતા મયુર છુછાનનો ભાંડો ફૂટ્યો હતો અને મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઇન્સ્યોરન્સ ક્લેમ ખોટી રીતે મેળવવા માટે થઈ અને ખોટા દસ્તાવેજો બનાવી એનો સાચા તરીકે ઉપયોગ કરી અને એક કાવતરું ઘડી અને ઇન્સ્યોરન્સ ક્લેમની ફાઇલ મૂકેલી હતી અને આ અંગેની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે જેમાં જે ઇન્સ્યોરન્સ ક્લેમ કરનાર વ્યક્તિ મયુર છુછાર એને એમણે ચાલીસ લાખનો ક્લેમ કરેલો હતો બીજા છે ડૉક્ટર અંકિત કાથરાણી કે જે મયુરના ફિઝિયોથેરાપિસ્ટ તરીકે એની ઓળખ આપેલી હતી અને મયુર સાથે મળી અને જ્યારે ઇન્સ્યોરન્સ એનો ક્લેમ પાસ થાય તો એ ચાલીસ લાખમાંથી દસ લાખ અંકિતે લેવાના હતા એ રીતેની વાત નક્કી કરી અને અંકિતે મદદ કરેલી હતી સાથે અંકિતે અન્ય આરોપીઓની મદદથી ખોટા એમઆરઆઈ રિપોર્ટ પણ બનાવડાવ્યા છે અને હોસ્પિટલની ખોટી ફાઇલ અને હોસ્પિટલના ખોટા સર્ટિફિકેટ પણ બનાવડાવેલા છે ત્રીજા આરોપી છે ભાવિશ ભાવિક પરેશ માકડ કે જે સમર્પણ હોસ્પિટલમાં નોકરી કરે છે અને એણે જે સમર્પણ હોસ્પિટલની ખોટી ફાઇલ છે એ બનાવવા માટેની મદદ કરેલી છે અને સાથે સાથે જ્યારે મયુર છૂછા સમર્પણ હોસ્પિટલમાં દાખલ થયેલ ત્યારે સાંજના સમયે મયુર છૂછારને જવા દે રાત્રે અને સવારે ડોક્ટર આવે એની પહેલાં ફરીથી મયુર છૂછાર આવી જાય એ પ્રકારની વ્યવસ્થા પણ ભાવિક માખણ દ્વારા કરવામાં આવેલી છે ચોથા આરોપી છે હિતેશ રામજી રવૈયા આ હિતેશ રામજી રવૈયા છે એણે ખોટા એમઆરઆઈ રિપોર્ટ બનાવવા માટે ડોક્ટર અંકિત કાથાણી દ્વારા કહેવામાં આવેલું હતું અને જે માટે હિતેશ પાંચ હજાર રૂપિયા લઈ એમાંથી પચીસો રૂપિયા એક સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં કામ કરતા આ ગુનાના પાંચમા આરોપી હિમાંશુ ગોપાલ રાઠોડ એને પચીસો રૂપિયા આપી અને ખોટા એમઆરઆઈ રિપોર્ટ બનાવડાવ્યા હતા અને હિતેશ છે એણે આ માટે પાંચ રૂપિયા લીધેલા હતા ડોક્ટર અંકિત પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ આ પેલા બે વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો અને તપાસ કરતા બે દિવસમાં બાકીના ત્રણ વ્યક્તિઓની સંડોવણી ખુલેલ છે જેથી તેઓને અટક કરવામાં આવેલા છે હવે આગળ સમર્પણ હોસ્પિટલમાં કોઈ ડોક્ટર કોઈ સંચાલક કે કોઈ મેનેજમેન્ટના અન્ય વ્યક્તિની જો સંડોવણી આવશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અત્યારે હાલ તપાસ ચાલી રહ્યા છે જેમાં ઇન્સ્યોરન્સ ક્લેમના પેપર્સ છે એમાં હોસ્પિટલની એક અલગ ફાઇલ અને જે ક્લેમ કરનાર વ્યક્તિ છે મયુર એના દ્વારા એક અલગ ફાઇલ એ રીતે બે અલગ અલગ પ્રકારની ફાઇલ રજૂ કરવામાં આવેલી છે જેમાં એક ફાઇલમાં આ મયુરને ડાબા ભાગમાં પેરાલિસિસ હોય અને એક ફાઇલમાં જમણા ભાગમાં પેરાલિસિસ હોય એ પ્રકારની વિગત છે તો આ બાબતની તપાસ હજી ચાલુ છે એ બાબતની તપાસ હજુ ચાલુ છે આરોપીઓને અટક કરવામાં આવ્યા છે અને એના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી આઈઓને જે પ્રમાણે જરૂર લાગે એ પ્રમાણે આયો દ્વારા રિમાન્ડ